નમસ્કાર દર્શક મિત્રો, નજર હળવદથી આપણે માર્કેટિંગ યાર્ડથી લાઈવ થયા છીએ. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપણે હળવદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ દરરોજ આવે જ છે, પરંતુ આજે લાઈવ એટલા થયા છે કે સોમવારે જે બજાર ખુલે છે તે કયા પ્રકારનું બજાર હોય છે અને બજાર ભાવને લઈને ખેડૂતો આપણી સાથે જોડાણા હોય છે, ત્યારે તમામ ખેડૂતોને ખ્યાલ આવે. કપાસની મહત્તમ આવક છે અને યાર્ડમાં વાત કરવામાં આવે તો બીજા નંબરે મગફળીની આવક છે. એટલે મગફળીની આવક અને કપાસની આવકને લઈને ખેડૂતો હરહંમેશા આપણી સાથે લાઈવ હોય છે, ત્યારે બજાર ભાવને લઈને પણ આપણે જોતા હોય છે. અલગ અલગ ક્વોલિટી વાઇઝ બજાર ભાવ થતા હોય છે અને જેવા બજાર ભાવ હોય એને લઈને બજાર ભાવને લઈને પણ ઘણા બધા લોકો આપણે 1300થી લઈ 1400, 1450, 1500 સુધી, 1500થી સારી ક્વોલિટી હોય તો સારા બજાર ભાવ પણ થતા હોય છે. ત્યારે આપણે લાઈવ બતાવી રહ્યા છીએ કે નજર હળવદના માધ્યમથી કયા બજાર ભાવ છે, શું છે સ્થિતિ, તેને લઈને આપણે લાઈવ થયા છે મિત્રો. ખાસ કરીને બજાર ભાવને લઈને
હવે હું જઉં રજા ઉપર. કોણ બોલશે? આ બોલશે, આપણે બોલશે. 2 મિનિટ જવું.
એટલી જ વાર જ છે, આપણે 2 જ મિનિટ કરતા જાઓ.
હાલો 1350, 14 આગળ, 14 14 હે કોઈ? 1 2 4 6 8 8 9 10 12 15 18 22 25 26 28 30 35 35 રૂપિયા, 14 35, 36 37 38 40 42 43 44 46 48 50 51, 51 રૂપિયા, 51. આ તમારા એસટી.
એક નંબર.
હાલો 1400, 14 14 14, એ 1400, 14 આગળ. 1 2 4 6 8 10 12 15 18 22 25 26 28 30 32 35 36 37 38 40 41 42, 14 42 આગળ, 14 42, 43 અરુણસિંહ, 43, 44 45 46 47, 47 રૂપિયા. કેમાં? 48, 14 48. જય ભવાની. 14 48 શ્રીજી લખો. કેટલી વાર લાગશે તને? 13 75, 13 75 આગળ હાલવા માંડો. 13 75, 80 95 95 14 1 2 5 15 18 22 25 26 28 30 30 રૂપિયા, 14 30 આગળ, 32 34 36 38 40 42 44 46 રૂપિયા, 14 46, 46માં લખજો શ્રીજી. હાલો 1300, 1300, 13 આગળ, 13 50 55 8 5 75 75 રૂપિયા, 13 75 આગળ, 13 75માં લખજો એસટી. આના 13 75, 14 14 1 2 4 6 8 10 12 15 18 22 25 26 28 30 35 40 45 50 51 52 54, 54 રૂપિયા, 54 એસટી. હાલો અહીંયા ઉતારો 13 75, 13 75, 80 95 95 14 1 2 5 15 18 22 25 26 28 30 35 40 45 50 52 53 54 56 57 58 60 61 62 64 64 રૂપિયા, 64 ગઢવી.
હાલો 1350, એ 1350, 1350, 1350, 1350, 1350 આગળ એ કોઈ 1350 આગળ, 1350 55 8 5 75 80 95 95 14 1 2 4 6 10 10 12 15 18 22 રૂપિયા, 22 23 23 23 24 26 27 28 30 32 32 રૂપિયા, 32 શ્રીજી. આવી ગયા.
અલગ અલગ વાઇઝ ક્વોલિટી વાઇઝ બજાર ભાવ થતા હોય છે મિત્રો. જેમ આપણે વાત કરવામાં આવે તો ઘણા બધા મિત્રો, ખેડૂત મિત્રો પણ જોડાણા છે અને બીજા મિત્રો પણ જોડાઈ શેર કરશો, જેથી કરીને આપણે લાઈવ જાણવું છે કે બજાર કેવું છે, શું છે પરિસ્થિતિ, બજારનો કઈ રીતે રેશિયો હોય છે. અને બજારને લઈને આપણે ખાસ તો આપણી સાથે લલિતભાઈ પટેલ વેપારી જોડાય છે અને લલિતભાઈ પટેલ સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. લલિતભાઈ આવો અહીંયા. શું લલિતભાઈ તમને લાગે હળવદ માર્કેટિંગ યાર્ડમાં આજે કપાસની આવક હજુ હતા થોડાક, એટલે આપણે ડિસ્ટર્બ નડી નહીં બીજા વેપારીઓને. લલિતભાઈ, આપણે હળવદ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આટલી આવક છે, અહીંયા ત્રણ ત્રણ કેનાલો પસાર થાય એટલે હવે વાવેતરમાં આપણે કપાસ સફળ છે, એટલે કે ચોમાસામાં વધારે વવાય છે. શું કહેશો કપાસના વાવેતર વિશે?
કપાસનો આ વખતે વરસાદ થયો એટલે કપાસની ક્વોલિટી અને વીઘે જે ઉતારા આવે એ ઘટી ગયા. બાકી તો કપા સારા જ હતા, પણ આ વખતે વરસાદના હિસાબે થોડાક, નકર હળવદ વિસ્તારની અંદર ત્રણ ત્રણ કેનાલો હોવાથી મગફળી કપાસ બે ખૂબ સારું ઉત્પાદન થાય ખેડૂતને. શિયાળુ સિઝનની કેનાલ ચાલુ રહે તો ખેડૂતને ખૂબ સારું ઉત્પાદન થાય. પણ આ વખતે કપાસના બજાર ભાવ દિવસે દિવસે રોજ રોજ ઘટતા જાય એટલે ખેડૂતને પોસાય નહીં આવા ભાવની અંદર કપાસ વેચવો.
લલિતભાઈ, આ કપાસ અહીંથી આપણે જીન તરફ જતો હોય એટલે મહત્વના આપણે જીનની વાત કરવામાં તો ક્યાં ક્યાંનો વેપારી અહીંથી સપ્લાય થતો હોય છે આ કપાસ?
હળવદ લોકલ, ધાંગધ્રા, ટંકારા, રાજકોટ, કડી તમામ જગ્યાએ આપણો હળવદનો કપા જાય અને હળવદના કપાની તમામ જગ્યાએ ડિમાન્ડ ખરી. હા, અને આપણા હળવદના કપાના 33થી માંડીને 38ના ઉતારા આવે કપાસના રૂના, એટલે ડિમાન્ડ ખરી, સારી ક્વોલિટી ઉત્પાદન થાય આપણે હળવદ વિસ્તારમાં.
ડિમાન્ડ એ ખરી. અચ્છા, ડિમાન્ડેડ. અને આ બજાર થોડુંક બજાર શેના ઉપર આધાર રહેતો હોય છે?
બજાર ડેઈલી કપાસિયાના રોજ ભાવ ઉપર આધાર રહેતું હોય છે. 15 દિવસની અંદર 100 રૂપિયા કપાસિયા 20 કિલોએ નીકળી ગયા. જે આ 800 રૂપિયા હતા એ અત્યારે 700માં કોઈ લેવા નથી, એટલે બજાર ઘટતું જાય. રોજ કપાસિયા ઉપર ડિપેન્ડ રહે.
આંતરરાષ્ટ્રીય બજાર ટૂંકમાં.
હા, એ આંતરરાષ્ટ્રીય બજાર તો રૂ ઉપર આધાર રહે. રૂ તો સ્ટેબલ છે હમણાં, રૂમાં કોઈ વધઘટ નથી, પણ કપાસિયા અપ એન્ડ ડાઉન વધારે થાય.
હા હા હા, એના લીધે કપાસના તેલમાં પણ ભાવ વધારો.
હા, ભાવ વધઘટ થયા રાખે એટલે એના હિસાબે વધારે ઘટે છે.
તો આપણે માન લો કે અત્યારે એવરેજ કેટલો કપાસ આવતો હોય છે
એવરેજ કપાસ 30-35 હજાર મણ પાકો ડેઈલી.
આ સિઝનમાં?
વચ્ચે
કેટલા સમય સુધી આટલો કપા આવતો રહે? 2 મહિના, મહિના?
આ 2 મહિનાથી તો સતત એક ધારો ચાલુ જ છે. 50-60 હજારની આવક હતી, હરવે હરવે ઘટતી ઘટતી આજે 35-40 હજારની થઈ ગઈ, પણ હજી એ 2 મહિના આવશે આપણે કપાસ.
હા હા, હજી 2 મહિના, એટલે સતત 4 મહિના સુધી.
હા, 2 મહિના કપાસ, 4 મહિના સુધી કપાસની આવક રહેશે આપણે.
લલિતભાઈ, અમારી સાથે જોડાવા બદલ. આ હતા આપણી સાથે વેપારી અને એમને કહેવું છે કે ભાઈ, કપાસનું જે માર્કેટ તમે બજાર ભાવ મિત્રો જોવો છો એ માત્ર ને માત્ર ખાલી વેપારીઓના આધારિત નથી હોતું. જે બજારની વાત કરવામાં આવે તો બજાર છે એ કપાસિયાનું બજાર, જ્યારે કપાસિયાના તેલમાં ચડાવ ઉતાર હોય અને તેને લઈને જે કંઈ સુધારા વધારા થતા હોય છે તેમાં બજાર ભાવ ઉપર અસર પણ પડતી હોય છે. રૂનું અને કપાસની જે બે અલગ કરવામાં આવે છે જીનિંગ દ્વારા અને ત્યાંથી જે અલગ અલગ સ્ટેબલ હોય છે ભાવ, તેના લઈને જુદા જુદા ભાવ પડતા હોય છે અને ક્વોલિટી વાઇઝ મેં કહ્યું એમ ભાવ થતા હોય છે. અને આપ સૌ મિત્રો જોવો છો કે નજર હળવદના માધ્યમ થકી આપ હળવદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવને લઈને આપણે લાઈવ છીએ. તમે મિત્રો ખેડૂતો લાઈવ હરાજી પણ જોવો છો. સાથે જ મેં કહ્યું એમ કે 30થી 35 હજાર મણ જ્યારે કપાસ આવતો હોય ત્યારે સ્વાભાવિક છે કે હળવદ માર્કેટિંગ યાર્ડમાં 50,000 મણ, ક્યારેક 55,000 મણ, 60,000 મણ સિઝનનો આવતો હોય છે. પરંતુ સતત 4 મહિના જ્યારે આટલી આવક થતી હોય ત્યારે દરરોજ તોલ, દરરોજ આવકનો દરરોજ નિકાલ અને દરરોજ રોકડ હિસાબ થોડું ઘણું મુશ્કેલ છે, આપ માનો છો. તેમ છતાં પણ હળવદ માર્કેટિંગ યાર્ડમાં મિત્રો હજારો ખેડૂતો દરરોજ પોતાની જણસી વેચવા માટે આવે છે વેચાણ અર્થે, અને વેપારીઓ એ જણસી લઈ અને જીનને મોકલતા હોય કે મિલોને મોકલતા હોય. એ માન લો કે મગફળી છે તો એ <clears throat> મિલમાં જતી હોય છે, દાણામાં જતી હોય છે અને ક્યાંક ઇન્ટરનેશનલ બજારમાં એટલે કે એક્સપોર્ટ માલ પણ થતો હોય છે. એવી જ રીતે કપાસની વાત કરવામાં આવે તો કપાસ અહીંયા મિત્રો હળવદના માર્કેટમાંથી આપણને જે છે કેમ વાત કરવામાં હળવદ, ધાંગધ્રા, એ ઉપરાંત કડી, રાજકોટ અને ટંકારા જેવા જીનિંગમાં પણ અહીંથી સપ્લાય થાય છે અને એના લીધે આપણે નજર હળવદના માધ્યમ થકી આપણે લાઈવ હરાજી પણ જોઈ રહ્યા છીએ. મિત્રો, અલગ અલગ ક્વોલિટી વાઇઝ ભાવ થતા હોય છે અને તેમના આપણે ભાવને લઈને આપણે ફરી એકવાર હરાજી બતાવીએ.
13 50, 51, 52, 25, 56, 55, 60, 65, 70, 80, 82, 95, 90, 50, 14, 1, 1, 14, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 12, 14, 16, 16 રૂપિયા. 16 દેવદૂત. 1400, 1400, 1400 આગળ. 1, 2, 5, 8, 10, 12, 15, 18, 20, 21, 22, 24, 26, 28, 30, 31, 32, 34, 36, 38, 40, 41, 42, 44, 47, 48, 50, 51, 52, 53, 54, 56, 58, 60, 61, 62, 63, 64, 66, 68, 70, 70, 70. Prajapati. 1300, 1300, 1300. 1250, 1250 આગળ, 1250 આગળ કોઈ. 51, 52, 55, 60, 65, 70, 75, 80, 95, 90, 95, 1300. 1, 2, 5, 8, 10, 12, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 70 રૂપિયા. 13 70 એસટી. આ 1375, 1375, 74, 78, 80, 95, 90, 95, 14, 1, 2, 5, 8, 10, 12, 12, 14, 12 તે આગળ હોય. 13, 14, 16, 18, 20, 21, 22, 24, 26, 28, 30, 31, 32, 34, 36, 36, 36, 36 પ્રજાપતિ.
75, 75, 75 આગળ. 74, 88, 80, 95, 90, 95, 14, 1, 2, 3, 14, 3, આગળ હોય 3માં એસટી. આ 1375, 1375, 76, 78, 80, 85, 85, 1385. એ આગળ હોય 1385, 86, 78, 90, 95, 14, 1, 2, 3, 4, 6, 6, 14, 6, 14, 6માં.
હું બોલ્યો જ નથી. મેં ભાવ નીચા કાઢી એમ કીધું તું. મેં 75 કાઢી હતી. હું બોલ્યો જ નથી. એક રૂપિયો નથી નાખ્યો કે એક રૂપિયો મેં નથી નાખ્યો. મેં કીધું ભાવ નીચા કાઢી એમ બોલ્યો.
80, 78, 90, 95, 14, 1.
એટલે આ ક્વોલિટી વાઇઝ બજાર ભાવ થતા હોય છે મિત્રો. ખાસ કરીને વાત કરવામાં આવે તો નજર હળવદના માધ્યમ થકી આપણે લાઈવ જોઈ રહ્યા છો અને અહીંયા આપણે જોઈ રહ્યા છીએ કે ક્વોલિટી વાઇઝ બજાર ભાવ પણ થતા હોય છે. આપ પણ જોવો છો ખેડૂત મિત્રો, ઘણા બધા જોડાણા છો. આપ સૌ જાણો છો કે બજાર ભાવ લઈ અને થોડા આપણે વેપારી સાથે પણ ચર્ચા કરી છે. ખેડૂતો પણ આપણે કોમેન્ટ બોક્સમાં જાણવું છે કે શું છે સ્થિતિ અને તેને લઈને આપણે નજર હળવદના માધ્યમ થકી આપણે લાઈવ હરાજી પણ જોઈ રહ્યા છીએ. આ ઉપરાંત મગફળીની આવક પણ આપણે જોઈ છે દરરોજ અને મગફળીની આવકને લઈને પણ ખેડૂતો નજર હળવદના પેજને હજુ સુધી લાઇક, ફોલો અને સબસ્ક્રાઇબ ન કર્યું તો સૌથી પહેલાં એ કરો, કારણ કે હળવદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ, હળવદ આજુબાજુ બનતી ઘટના, મોરબી જિલ્લા હોય, પછી સુરેન્દ્રનગર જિલ્લા હોય કે ગુજરાત રાજ્યની મહત્વની ઘટના આ પેજ ઉપર સમાચારો રૂપે તમને જોવા મળશે. અને હા ખેડૂત મિત્રો, તમને ક્યાંય પણ એવું લાગે કે ભાઈ <clears throat> duplicate બિયારણ હોય, દવાના છંટકાવથી તમારા પાકને નુકસાન થતું હોય, પાક ઉગવામાં બિયારણને લઈને ક્યાંય પણ તકલીફ હોય તો તમે અમારો નંબર ડિસ્પ્લે ઉપર છે જ, પેજ ઉપર જ છે અને ફરી એકવાર નોંધી લેશો 84014 82014 અને 95459 99998. આ બંને નંબર ઉપર તમે અમારા સુધી <clears throat> message મોકલી શકો છો અથવા તો કોલ પણ કરી શકો છો, જેથી કરીને અમને ખ્યાલ આવે કે હળવદ વિસ્તારમાં કયા પ્રકારના બિયારણોમાં ખેડૂત છેતરાય છે કે ખાતરને લઈને શું પરિસ્થિતિ છે, કયા ગામથી છો, સાથે જ એના વિગત પણ મોકલવી અથવા તો અમને કોલ કરી શકો છો. એટલે હળવદ વિસ્તારમાં અત્યારે શિયાળુ વાવેતરમાં મહત્ત્વની વાત કરવામાં આવે તો બિયારણને લઈને ખેડૂતો ચિંતામાં છે, ખાતરને લઈને ખેડૂતોમાં ચિંતામાં છે. પાણીની વાત હતી એ તો હમણાં આપણે કેનાલોથી પાણી સોલ્વ થયું છે, તેને લઈને પણ ઘણા બધા ખેડૂત મિત્રો આપણી આ પેજથી જોતા હોય તો એમને ખ્યાલ આવે કે હળવદ માર્કેટિંગ યાર્ડના સમાચારો, હળવદ માર્કેટિંગ આજુબાજુ બનતી ઘટનાઓ હોય, હળવદ તાલુકાની હોય, મોરબી જિલ્લાની હોય, સુરેન્દ્રનગર જિલ્લાની હોય કે ગુજરાત રાજ્યની બનતી, દેશની બનતી મહત્ત્વની ઘટનાઓ અમારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપણને જોવા મળશે. સાથે સાથે અમે બનીશું ખેડૂતોનો અવાજ, તમે અમારો સંપર્ક કરશો. મિત્રો, જે નંબર હજુ સુધી તમે ન કર્યો હોય તો વોટ્સઅપમાં હાઈ કરીને મોકલો તો પણ તમને યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકની લિંક પણ મળી જશે. ફરી એકવાર નંબર નોંધી લેશો 95459 99998. બીજો નંબર છે 84014 82014. આ બંને નંબર નજર હળવદના 24 કલાક ઓપન છે અને એના ઉપર તમે કોલ કરી શકો છો. આભાર મિત્રો.